Surendranagar rotary club દ્વારા મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામચંદ્રજીની અયોધ્યામાં પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણીના ભાગરૂપે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સુરેન્દ્રનગર રોટરી હોલ ખાતે ક્લબ મેમ્બરો દ્વારા આકર્ષક રંગોળી બનાવવા સાથે રંગોળીએ આકર્ષણનું કેન્દ્ર પણ બની હતી. તેમજ પાલિકા પ્રમુખ જિજ્ઞાબેન પંડ્યા અને રોટરી ક્લબના હોદ્દેદારો અને સભ્યો દ્વારા ભગવાન શ્રી રામલલ્લાની સમૂહ આરતીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ક્લબના મેમ્બરોએ ઉપસ્થિત રહીને કૃતજ્ઞતા અનુભવી છે. જી, સુરેન્દ્રનગર દ્વારા જે રોટરી ક્લબ દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે, શું છે આયોજન અને કેવી રીતનું આયોજન છે?
મારું નામ ડૉક્ટર સિદ્ધેશ વોરા છે. રોટરી ક્લબ સુરેન્દ્રનગરનો સભ્ય છું. આજનો દિવસ એક યાદગાર દિવસ છે. પાંચસો વર્ષ બાદ રામલલ્લાનું પૂર્ણ પ્રતિષ્ઠાનો એક આખા આપણા ભારત દેશમાં માહોલ ખૂબ જ સુંદર જામી રહ્યો છે. એના એક ભાગરૂપે અમે રોટરી ક્લબ સુરેન્દ્રનગર એક હર્ષો ઉલ્લાસનો એક આયોજન કર્યું છે, જેમાં આજે પાંચસો એક દીવડા પ્રગટાવવામાં આવ્યા છે તથા એક મહાઆરતી કરવામાં આવી રહી છે અને બધા મેમ્બર્સ ભેગા મળીને આ એક પ્રસંગને ઉજવી રહ્યા છે, જેમાં એક રામને લગતા, રામાયણને લગતા પ્રસંગોને અમે જાણ કરવામાં આવશે. દરેક મેમ્બર્સને એના વિશે કંઈક ને કંઈક નવું નોલેજ આપવામાં આવશે અને દરેક આ મેમ્બર્સ આજે દિવાળી જેવો માહોલ બનાવી અને હર્ષોલ્લાસ સાથે આનંદ માણી રહ્યા છીએ અને છેલ્લે એક આતશબાજીનો પ્રોગ્રામ પણ રાખવામાં આવેલો છે.
બેન, રોટરી ક્લબ દ્વારા આટલી સરસ રંગોળી બનાવવામાં આવી છે, શું કહેશો?
મારું નામ દીપલ મહેતા છે. અમે રોટરીના મેમ્બર છીએ. અમે ઘણા ટાઈમથી આ અયોધ્યાના નિર્માણ ઉપર અમને બધાને ખૂબ આનંદ હતો અને એ આજે અમે આખી અયોધ્યા અહીંયા અમારા ક્લબ ઉપર લાવવાનો અમે પ્રયત્ન કર્યો છે. બહાર અમે આખું પાંચસો દીવડાથી અમારું આખું ક્લબ સજાવ્યું છે. બહાર આખું અયોધ્યાની રંગોળી કરી છે અને બધા ખૂબ જ આજે આનંદમાં છે. ખૂબ જ બધા એટલા બધા ખુશ છે. આજે અમે બધા ટ્રેડિશનલ વેરિંગમાં છીએ કે જેનાથી અમે પ્રભુ રામને અમે દિલથી અમે પૂજી શકીએ.
હું નીતિન શાહ, રોટરી ક્લબ સુરેન્દ્રનગરના પ્રેસિડેન્ટ. આજે અયોધ્યામાં રામલલ્લાનો જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે એ નિમિત્તે અમે રોટરી ક્લબમાં સુંદર આયોજન કરેલ છે. તેના ભાગરૂપે અમે પાંચસો દીવડા અને રંગોળીનું આયોજન કરેલ છે. રોટરી હોલ આખો શણગારેલો છે અને અમારા રોટરીના બધાય મેમ્બરોએ બપોરથી સાંજ સુધી સખત મહેનત કરીને વ્યવસ્થિત આયોજન કરેલ છે. રોટરી ક્લબ તો ઘણી બધી લોકહિત માટેની પ્રવૃત્તિ કરે છે. અત્યારે હવે એમ સમજો કે ફેબ્રુઆરીમાં અમારે એક આર્ટિફિશિયલ લેકનો પ્રોજેક્ટ આવે છે. એ સિવાય ફર્નેસ પ્રોજેક્ટ આવે છે સીએનજી ભઠ્ઠીનો, અને એ સિવાય અમારા પ્લાસ્ટિક સર્જરી કેમ્પ આવે છે. એ આવતા મહિનાના ત્રણ અમારા મેઇન મોટા પ્રોજેક્ટ છે.